ખેડૂત મિત્રો, મગફળીની વાવણી કરવાની હોય ત્યારે ખૂબ જ અગત્યનું જો કોઈ પરિબળ હોય તો બીજ માવજત છે. હવે બીજ માવજત શા માટે કરવી જોઈએ? તો બીજ માવજત એ કોઈપણ પાક સંરક્ષણની માટે સસ્તામાં સસ્તો અને સચોટ ઉપાય છે. હવે મગફળીની અંદર બીજ માવજત બે કારણોસર કરવામાં આવે છે ખાસ કરીને. એક તો ઉગસુકના રોગ માટે અને બીજી છે ડોળ, જેને સફેદ ગૈન અથવા તો મુંડા પણ કહેવામાં આવતા હોય છે. એટલે આ બે ઘટકો માટે ખૂબ અગત્યની વસ્તુ છે. હવે જ્યારે ઉગસુકનો રોગ જે છે, જે ફૂગથી થાય છે, તેના નિયંત્રણ માટે બીજ માવજતની જો વાત કરીએ તો એના માટે બે દવાઓ ભલામણ કરવામાં આવેલી છે. એક તો થાયરમ 75% ડીએસ પાવડરના સ્વરૂપમાં બજારમાં મળે છે અને આ દવા જો ન મળે તો ટેબ્યુકોનાઝોલ, આ દવાનો આપણે બજારમાંથી લાવી અને સીડ બીજ માવજત માટે આપણે ઉપયોગ કરવો જોઈએ. હવે એની માત્રાની જો વાત કરીએ તો ઉગસુક માટે થાયરમ 75% જો આપણે પાવડરની માવજત આપવાની હોય તો 20 કિલોગ્રામ બિયારણ માટે 60 ગ્રામ પાવડરની જરૂરિયાત રહે. એટલે 1 કિલોગ્રામ માટે 3 ગ્રામ પાવડર આપણે વાપરવો જોઈએ. તો એના માટે મગફળીના જે બીજ છે એને પ્લાસ્ટિકની ચાદરની અંદર પહોળા કરી અને પછી એના ઉપર બીજની જથ્થાની અનુસાર દવાનો જથ્થો લઈ, પાવડરનો જથ્થો લઈ અને એના ઉપર છાંટી ભભડાવી અને હાથ મોજા પહેરી અને પછી મોઈ નાખવા જોઈએ. એટલે એક સરખો પટ થઈ જાય એ આપણે સુનિશ્ચિત કરવું જોઈએ. હવે બીજી વાત જે છે, ડોર અથવા તો સફેદ ગૈણ અથવા તો મુંડા, એના નિયંત્રણ માટે પણ બીજ માવજત એ ખૂબ સચોટ અને સસ્તો ઈલાજ છે. હવે એના માટેની બે દવાઓ આપણે યુઝ કરવાની છે, વાપરવાની છે. એની અંદર તો ક્વિનાલફોસ 25 ઇસી અથવા તો ક્લોરપાયરીફોસ 20 ઇસી, આ બે જે દવાઓ છે બજારમાં જે મળે છે એ આપણે બીજ માવજત માટે પસંદગી કરવાની છે. હવે જથ્થાની વાત કરીએ તો 20 કિલોગ્રામ બીજ માટે 500 મિલીલીટર ક્લોરપાયરીફોસ 25 ઇસી અથવા તો ક્વિનાલફોસ 25 ઇસી, આ બંને દવાઓનો 500 ml જેટલો જથ્થો 20 કિલોગ્રામ બીજ માટે આપણે ઉપયોગ કરવાનો છે. આ માટે આપણે શું કરવાનું કે થાયરમથી પટ આપેલા 20 કિલો બીજ માટે 500 ગ્રામ દવા લઈ અને પ્લાસ્ટિકની ચાદરની અંદર બીજ પહોળા કરી અને તેના ઉપર છાંટી અને પછી હાથ મોજા પહેરી અને બરાબર મોઈ નાખવાના. અને મોઈ નાખ્યા પછી આ બીજની 4થી 6 કલાક સુધી છરડાની અંદર સુકાઈ જાય એ રીતે મૂકી રાખવા, જેના કારણે આ જે દવા છે બિયારણને સંપૂર્ણ રીતે ચોંટી જાય. અને આ રીતે સુકાવ્યા પછી એને કંતારની બેગમાં ભરી અને હવા ઉજાસ હોય તેવી જગ્યાએ મૂકવા જોઈએ. હવે બીજ માવજત વાવણીના ઓછામાં ઓછા 6 કલાક પહેલાં કરવી જોઈએ, એ ખાસ ધ્યાન રાખવાની છે. હવે આ ઉપરાંત ખેડૂત મિત્રોને જો નાઇટ્રોજન અથવા ફોસ્ફરસ તત્વ માટે જો પટ આપવાનો હોય તો રાઇઝોબિયમ કલ્ચર અને ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ બેક્ટેરિયા એટલે કે પીએસબી કલ્ચરનો પટ પણ ખેડૂતો આપી શકે છે. પણ ક્રમ એ જ રીતે કરવાનો છે કે પહેલાં ફૂગનાશક દવાનો પટ આપવાનો, ત્યારબાદ જંતુનાશક દવાનો પટ આપવાનો અને ત્યારબાદ કલ્ચરનો પટ આપવાનો. બીજું એક ખાસ અગત્યની વાત મારે ખેડૂતોને કહેવી છે કે આના બીજ મગફળીની અંદર જ્યારે બીજ માવજત કરવાની હોય ત્યારે પાણીનો બિલકુલ ઉપયોગ કરવાનો નથી જ. ઘણા ખેડૂત મિત્રો પાણીનો ઉપયોગ કરે છે, જેના કારણે ઉગાવ પર ખૂબ અસર થાય છે. એટલે આ એક ખાસ ધ્યાન રાખવાનું છે કે મગફળીના પાકની અંદર બીજ માવજત માટે ક્યારેય પણ પાણીનો ઉપયોગ કરવાનો નથી. જો આ રીતે તમે માવજત કરી અને મગફળીની વાવણી કરશો તો ઉગસુક અને ડોળ અથવા વ્હાઇટ ગ્રબના નુકસાનથી આપણે સારું એવું આપણે સુરક્ષા પૂરી પાડી શકીશું.